આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો. મને બેન કહો છો તો હું ભાઈ કરીને કહું છું.
હાલો પગે લાગુ, લ્યો લ્યો.
એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે?
એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદીએ કીધું,
છેડતી કેવી રીતે કરી હરેશભાઈ? છેડતી કેવી રીતે કરી?
ફરિયાદીએ કીધું છે,
ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદીએ કીધું છે, એ ફરિયાદી પ્રમાણે.
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ?
સાહેબ, લેટર આપો.
લેટર લાવો.
મેડમ, લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો.
ભાઈ, લેટર લઈ લો મેડમ પાસે.
બધા લાગી ભાઈ એવું.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો.
એ ઓલું હોય, મોઢામાં ખાઈ જાય ને હો.
જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને.
એ લેટર લઈ લો, લેટર લઈ લો.
હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
વસાણીભાઈ, ઓલો લેટર લઈ ગયો તો મેડમ પાસેથી.
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલો ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી મેં લખી, તો બીજી એક દીકરી એ વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. ઉભા રહો ઘડી. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો.
હવે બંધ કરો, બંધ કરો આ તમારા ગોરખ ધંધા બધાય.
અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ. હિંમત કરો જરા.
તમે કયો અહીંયા કે
પેલા તો એ ગુંડા ઉપર એફઆરઆઈ કરવાની.
ટેકાના ભાવની ફરિયાદ મેં અઢાર તારીખથી ચોવીસ તારીખ સળંગ કરી, એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરી એક visavadar પોસ્ટે ફરિયાદ કરવા આવી હતી, ક્યાં છે? હલો, ઓલો વિસાવદરમાં શું નામ છે, કયા ગામના છે? મોકલો. આ
બધા ગોઠવાઈ ગયા, બધાને ફોન ચાલુ થઈ ગયા.
મેં અત્યારે અઢાર તારીખથી ચોવીસ તારીખ સુધીમાં લેખિતમાં ધારાસભ્યના લેટર પેડ ઉપર ફરિયાદ કરી કે વિસાવદરના ટેકાના ભાવના ખરીદ કેન્દ્રમાં પૈસા માંગવામાં આવે તો ગુનો દાખલ ન થયો. મેં ચોવીસે ફરિયાદ કરી એટલે અઠ્યાવીસે રાત્રે હરેશભાઈ ઉપર છેડતીનો ગુનો દાખલ કર્યો, એટ્રોસિટીની ગુનો દાખલ કર્યો. શું એમણે ખરાબ કામ કર્યું?
પેલા આની તપાસ થવી જોઈએ, પછી એટ્રોસિટી લાગવી. આનું આવે એટલે તરત લગાડી દે બીજી લોકો.
મેં ફરિયાદ કરી તો કે તપાસ કરું છું.
તો આ આ કેસ રદ થવો જોઈએ.
એ છે ને આપણે અત્યારે પ્રયત્ન કરવા આવ્યા હતા સાંભળવાનો બદલે બધા જોવો તમે થઈ ગયા ચાલુ લાઈનથી. આમ કરો તો જ હાલે, એટલે આપણે તો ખાલી બધા
આપણે ફરિયાદ આપીએ તો તપાસ તપાસ તપાસ.
તપાસ તપાસ જાય ઓલામાં લીધી.
લફંગાઓ બધા હંપી ગયા.
બાકી આગળ મારો બાર એક લાફો આગળ ને આપણને હણી નાખતા.
બેહો બધા, નિરાત રાખીને બેહો, બેહો બેહો બધા, બેહો, બેસો,
બે જાવ શાંતિથી, કોઈ ઊભા ન થાય, તમે બેહો નહીં.
બેહો બેહો બધા બેહો.
એ ભાઈ, બેહી જાઓ, બેહી જાઓ, નીચે બેહી જાઓ.
આવો સાહેબ ને અંદર મળીએ, પગે લાગશે. હાલો તમે બધા બેહો, બધા બેહો.
તમે જાઓ.
હરિઓમ.
એ બધા બેસજો.
તો તમે અમારી અરજીને શું પગલાં લેશો?
આપ એક મારી સાથે વાત કરી તો સાહેબ, બીજું ટોળું નહીં. આપ હું આપની સાથે વાત કરી, હું આપની સાથે વાત કરું
એવો કયા કાયદામાં છે? એટલે કયા કાયદામાં છે? તમે ખોટા ગુના દાખલ કરો છો અને તમે ડરો છો કેમ?
આ દરવાજો બંધ ગોપાલ.
હું ભાઈ આપની સાથે વાત કરું છું.
તમે ડરો છો કેમ? ખોટું નથી કર્યું તો વાત કરો.
કેમ ડરું છું?
આ મેં અરજી આપી, આમાં ગુનો દાખલ ક્યારે કરશો?
આપ મેં કીધું તમારે ચાલુ
તો પહેલામાં તપાસ કરીને ગુનો દાખલ કર્યો. ભાઈ, ઓ ભાઈ, શું છે શું છે પોલીસ સ્ટેશનમાં છે ભાઈ?
ભાઈ, પણ બધા પણ એમ નહીં, એમ નહીં ભાઈ, એમ નહીં, આપની સાથે, હા પણ પ્રાઇવેટ નહીં, આપની સાથે વાત કરું છું.
ના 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 ભાઈ ભાઈ, આ પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ છે. ના ના, પ્રાઇવેટ મકાન છે વડીલ, પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ છે.
એવું નહીં ગોપાલભાઈ, હું આપની સાથે વાત કરું છું, આપ બેસીને વાત કરો શાંતિથી મારી સાથે, બરાબર?
હા હા, વાત તમે એવું ના કરો ભાઈ, પ્રાઇવેટ નથી આ.
બાકીના છે શાંતિથી બહાર ઉભા રહો, હું વાત કરું છું, બહાર ઉભા રહો શાંતિથી.
હા, બધા ઉભા રહો, શાંતિથી ઉભા રહો અંદર. ના, ભલે ઉભા, કઈ વાંધો નહીં.
અરે પણ બહાર ઉભા રહો તો હું આપની સાથે વાત કરું, પણ હું આપની સાથે વાત કરું છું, બરાબર?
એ બારે ઉભા છે, અંદર ઉભા, બેન પ્રાઇવેટ છે. હા, બેસો, ભલે બેસો, કઈ કઈ વાંધો
આપ બહાર ઉભા રહો
પ્લીઝ
હાલો
ભાઈ, બહાર આવી જાઓ, ચલો હું વાત કરું છું,
સાહેબને, ધારાસભ્ય સાહેબને વાત કરવા દો.
ભાઈ જમાદાર, કઈ વાંધો નહીં, તમે બહુ શાંતિ રાખો.
હું વાત કરું છું સાહેબ સાથે, આપ બહાર ઉભા રહો.
સારું, હાલો, આપણી ચર્ચા ચાલુ કરો. મેં તમને ફરિયાદ ચોવીસ તારીખે આપી, તમે આ ગુનો દાખલ કરવામાં કેટલા દિવસ તપાસ કરી?
હા
અને મેં ચોવીસે આપી, આજ ઓગણત્રીસ થયા, પાંચ દિવસથી તપાસ ચાલે છે અને જૂઠી ફરિયાદ એક કલાકમાં દાખલ કરી દીધી.
સાહેબ, જૂઠી એવું નથી, એ તો કોર્ટ નક્કી કરશે જ ને, આપને ખ્યાલ જ છે.
તો આમાંય કોર્ટને નક્કી કરવા દો ને, તમે કેમ તપાસ કરો છો? આપી દો એફઆઈઆર દાખલ કરી કોર્ટને, કરશે કોર્ટ નક્કી?
ના ના ના, એમ ન થાય ના, સિલેક્ટિવ નો એપ્રોચ, કોઈ સિલેક્ટિવ એપ્રોચ નહીં.
કેમ સિલેક્ટિવ એપ્રોચ? સિલેક્ટિવ કેમ? બેન, ભગવાનથી ડરો જરાક, અમારાથી ના ડરો.
ભગવાનથી ડરીને જ વાત કરું છું.
અમે ભાજપ વાળા નથી એટલે તમે અમારું નહીં માનો, પણ ભગવાનથી ડરો બેન, અમે જાણીએ છીએ.
મારે કોઈ પક્ષ નથી સાહેબ, મારે કોઈ પક્ષ નથી, મારે કોઈ પક્ષ નથી, જરાય નહીં.
ભગવાનથી ડરો, ખેડૂતના નિહાકા ન લ્યો. પૈસા માગે છે ખેડૂત પાસે, તમે વિડીયો તમે વિડીયો
હું ખેડૂત ખેડૂતો માટે ખેડૂતો માટે ત્યાં જઈને મેં ખેડૂતોને પૂછેલું જ છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે. હું એક ખેડૂતની દીકરી છું એટલે મને ખબર જ હોય, બરાબર? એટલે એવું
પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે એ વિડીયો જોયો તમે?
ના
જેણે ખેડૂત પાસેથી પંદરસો રૂપિયા લઈ લીધા, એને લાઈવ કેમેરા સામે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા કે હા મેં લીધા છે, એ વિડીયો તમારા ધ્યાનમાં ન આવ્યો?
મળે, એને મળશું આપણે, એને લઈ લેશું, એને લેશું.
સરસ બેન, ભગવાનથી બીવો, બસ આટલું કહીએ છે, આ સારા નહીં લાગે.
ભગવાનથી તો ડર હોય જ ને, કેમ ન હોય સાહેબ?
તો ખોટો ગુનો દાખલ કર્યો છેડતીનો, એને છેડતી કરી.
ખોટો ગુનો નથી દાખલ કર્યો,
હલો, તમે અમારી અરજી આપી, ધારાસભ્ય આપી, તો તપાસ તપાસ તપાસ, અને એમણે આપ્યું તો વગર તપાસે એફઆઈઆર.
એની થાય જ છે તપાસ, થાય જ છે તપાસ, કેમ ન થાય? એવું નથી.
એવું નથી ગોપાલભાઈ, તમે જે વિચારો છો એવું નથી.
અમે વિચારીએ એવું થોડું હોય, તમે મહાન છો, તમે કહો એમ જ હોય ને બધું. અમે તો નાચી જ માણસો છીએ, તુચ્છ છીએ, ભાજપવાળા મહાન બધા.
ના ના ના, એવું વાત નથી. મેં કીધું મારે કોઈ પક્ષ નથી, હું આપને હજી ચોખ્ખું કહું છું.
એ તો બધા જાણે, ગુજરાત જગ જાણે છે બેન, ગરીબોના નિહાતા ન લ્યો, સરકારો બદલાઈ જશે, મોઢા નહીં બતાવી શકો કોઈને.
જરાય નથી લેતી, જરાય નથી. ગરીબોને ત્યાં શું કામ લઈ આપણે?
ખેડૂતો પાસેથી પૈસા લે, હું તમને વિડીયો બતાવું, ઉભા રહ્યો, વિડીયો બતાવું તમને. તમારા ધ્યાનમાં એ ન આવ્યું કે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે, ધાકધમકી કરવામાં આવે છે, એ વસ્તુ તમારા ધ્યાનમાં ન આવી. આ ભાઈએ આ શું છે? આ જુઓ, આ ભાઈએ પૈસા લીધા છે, હમણાં પૈસા જે લીધા એ કાઢશે. આ કાઢ્યા પૈસા, તમારા ધ્યાનમાં ન આવ્યું? ખેડૂતના દીકરી છો ને તમે, તો ન ધ્યાનમાં આવ્યું ને?
એ એ મજૂરને પૂછીશ, વાત છું જ ને, પૂછીશ ને
ખેડૂત પાસે પૈસા લીધા ધ્યાનમાં ન આવ્યું?
મજૂરને પૂછીશ, કેમ ખેડૂત પાસે લીધા તો પૂછવું જ પડે ને.
લીધા ને, છે ને વિડીયો?
પૂછીશ પૂછીશ.
અમે ફરિયાદ કરીએ તો પૂછીશ, તપાસ કરીશ, જોઈશ, ચેક કરીશ, અને ગુંડાઓ ભાજપના ફરિયાદ આપી ગયા, તમે છેડતીનો ગુનો દાખલ કર્યો.
મારી માટે કોઈ ગુંડાઓ નથી કે મારી માટે કોઈ પક્ષ નથી.
તમારા માટે ના હોય ને, ભાજપના છે તો મહાન છે, તમે ગુંડા થોડા માનશો એને.
મારી માટે તમે નથી મારી માટે ગુંડાઓ,
અમે તો ધારાસભ્ય છે, થોડો ગુંડો છું.
તો પછી બસ વાત તો એ વસ્તુ આપ ખોટી કયો છો.
તમે છેડતીની ફરિયાદ હરીશભાઈ ઉપર ટેકાના ભાવમાં ખેડૂત પાસેથી પૈસા લીધા, એ પૈસાની મેં તમને ચોવીસ તારીખે ફરિયાદ કરી તો ગુનો દાખલ ન થયો. ભાજપના માણસોએ એફઆઈઆર આપી એટલે તમે છેડતી ગુનો દાખલ કર્યો.
ચાલુ જ છે તપાસ સાહેબ, ચાલુ જ છે.
સાહેબ, ઓલા ફોટા તમારા નાખ્યા ભૂપતભાઈ. અને ભદ્રેશના ઘેરે એક આ ફરિયાદ ઓલો ગયો તો.
કઈ કઈ વાંધો નહીં.
હા.
તમે અમારા કેસમાં તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, સરકારી રટણ રટો છો,
સરકારી રટણ જે છે એ કીધું મેં આપને.
તો ધારાસભ્યની તમે કોઈ વેલ્યુ નથી કરતા, તો કેમ ગુનો દાખલ ના કર્યો?
છે જ ને, કેમ ન હોય? આપણી સાથે માન સન્માનથી, આપની સાથે હું માન સન્માનથી વાત કરું છું.
નહીં તો એ તો વ્યવહાર છે, મારો તમારો વ્યવહાર છે, તમારે મને કઈ અપશબ્દ નથી કહેવાનો, મારે તમને એ તો વ્યવહાર છે, એમાં કોઈ મહાનતા નથી.
ના એટલે સાહેબ નહીં, હું હા
મારે તમને નથી કહેવાનું, તમારે મને નથી કહેવાનું, એ તો હા, એટલે એવું કોઈ કોઈ મહાનતા નથી.
મહાનતાની વાત નથી કરતી, મહાનતાની ક્યાં વાત છે? તમે એવું કહો છો કે માન સન્માનથી
મારું એટલું કેવું, ધારાસભ્ય તમને ચોવીસ તારીખે ગુનો દાખલ કરવાની અરજી આપી સરકારી લેટર પેડ ઉપર, તમે એમાં તપાસ તપાસ તપાસ, અને કાલ ભાજપના માણસોએ રાત્રે આવીને તમને દાબ દબાણ કર્યું, ધાક ધમકી કરી, તમે છેડતીને એફઆઈઆર કરી નાખી.
મને કોઈ દાબ ધમકી દાબ દબાણ નથી થયું. મને જે ફરિયાદી એ કીધું.
તો કરો આની તપાસ, પકડો આ નાનું લાખાણી, પકડો જો તમારા ઉપર દબાણ ભાજપનું ન હોય તો.
હા, ના, કોઈ કોઈ દબાણથી મેં ફરિયાદ નથી લીધી.
નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી ઉપર, પકડો, એરેસ્ટ કરો તમારા, જો હિંમત હોય તો ભાજપમાં સામે.
કઈ કઈ વાંધો નહીં.
નહીં પકડો, ક્યાંય વાંધો નહીં. કેમ ક્યારે કરશો?
હા હા, ને તપાસ, હું ક્યાં ના પાડું છું સાહેબ આપને?
ભાજપને પૂછીને કરશો?
ના, એને પૂછીને થોડું કરું.
તો
મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું?
તો શું કામ ભાજપથી ડરો છો? ખેડૂતના નિહાકા હું કામ લ્યો છો?
જરાય નથી લેતી. હું મારું કામ જ કરું છું. કોઈના નિહાકાની વસ્તુમાં આવતું હું મારું કામ કરું છું.
તમે આ ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
પૂછીને કરશો એ મજૂરને પૂછો ને તમને કેવી રીતના પૈસા આપ્યા છે.
તો તમે ચાર દિવસ સુધી રાહ જોતા હતા પૂછવાની.
ના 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 ના, આ વસ્તુ છે તમે બતાવી અત્યારે બતાવી છે.
તો આની જેવા તો અનેક ઘટના બની, અનેક ખેડૂતોએ પૈસા આપવા પડ્યા છે.
બધા ખેડૂતને પૂછશો આપ, જેટલા નામ આપશો ખેડૂતના તમામ ખેડૂતને,
આખા તાલુકા પાસેથી લીધા છે. એક એક ગામડે બેસાડો તપાસ.
તમે જેટલા નામ આપશો એટલા નામે પૂછશો ખેડૂતોને.
બેના નાનું લાખાણી નામ પહેલું આપ્યું, તમે પકડી શકો એમ છે એને? છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની?
તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે બેન, બદલી થઈ જાય એક મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા તો બદલી.
હમ આ તો શું કામ બીવો છો? પકડો નાનું લાખાણી. જો બદલી ન બીતા હો તો પકડો નાનું લાખાણી.
હું ક્યાં બીવ છું? તો હું ક્યાં બીવ છું?
તો પકડો નાનું લાખાણી, કેમ નથી પકડતા? મારી ફરિયાદ છે, પકડો જાઓ.
કાંઈ વાંધો નહીં, ફરિયાદ આપી જ છે, તપાસ ચાલુ છે.
આપેલી જ છે, ચોવીસ તારીખે આપી.
હા તો પણ હું એમ જ કહું છું ને, આપણે આપેલી જ છે, એની તપાસ ચાલુ જ છે, એની તપાસ ચાલુ છે, એમાં પકડવા ચાલુ છે.
તો ક્યારે પકડશો? કેટલા વર્ષ લાગશે તપાસમાં?
વરસની વાત નથી કરતી સાહેબ, તપાસ ચાલુ છે એવું ટાઈમ હું નથી કહેતી આપને.
મહિનાઓ? કેટલા મહિના? અમારા વિરુદ્ધ ફરિયાદ આપી તો ચોવીસ કલાકમાં તપાસ, એફઆઈઆર, ધરપકડ બધું જ. અમે ફરિયાદ આપી તો તપાસ ચાલુ છે.
તપાસ છે તો મેં સાહેબ કીધું જે છે એ જ વસ્તુ કીધી મેં, તમને કોઈ બીજી વસ્તુ કીધી નથી.
બેન, તમે એક લેડીઝ થઈને એક લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરી, તમને સારું લાગે? છેડતીની છેડતી કરવા ગયા ત્યાં કોલેજ છે એ,
કોઈ લે હું શું કામ લેડીઝની લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરું સાહેબ?
તો ખોટી ફરિયાદ, છેડતીની ફરિયાદ દાખલ કેમ કરી તમે? એ છેડતી કરવા ગયા હતા એ
ફરિયાદ એ નહીં થઈ હોય તો કોર્ટ ના કાઢી નાખશે, બરાબર? એના નહીં કરી
તો અમારી કોર્ટ કાઢ નાખશે. લખો ને એફઆઈઆર લખો, હાલો કોર્ટ કાઢ નાખશે, નહીં થઈ હોય જાઓ લખો. કેમ તપાસ કરવી તપાસ?
એ
અમારી કોર્ટ કાઢ નાખશે, ખોટું હશે લખી લો એફઆઈઆર.
વાંધો નહીં, એ તપાસ ચાલુ જ છે સાહેબ.
અમારામાં તપાસ ચાલુ છે અને ભાજપ વાળા એફઆઈઆર આપશે તો કે કોર્ટ નક્કી કરશે.
સાહેબ હવે એક વસ્તુની વાત થઈ ગઈ, હું આપની સાથે વ્યવસ્થિત જ વાત કરું છું, શાંતિથી જ વાત કરું છું,
તો અમે કોઈ તમને ખરાબ કીધા? અમે કોઈ ગાળો બોલ્યા?
હું વ્યવસ્થિત જ વાત કરું છું આપની સાથે, શાંતિથી જ વાત કરું છું.
તો અમારામાં શું અવ્યવસ્થિત લાગ્યું?
કોઈ હું એવું ક્યાં કહું છું આપને અવ્યવસ્થિત લાગ્યું, બરાબર?
તો તો હું વ્યવસ્થિત, તમે વ્યવસ્થિત, તો આ ગુનો ક્યારે દાખલ કરશો એ કયો?
તપાસ થશે, એમાં ગુનાહિત કૃત્ય જણાશે તો કરી દે, તપાસ થશે એવું મહિનાની વાત નથી કરતી સાહેબ, એમાં જ્યારે ગુનાહિત કૃત્ય જણાશે દાખલ કરી દે સાહેબ.
કેટલા મહિને તપાસ થશે? કેટલા મહિને? તો અઠવાડિયામાં? આવું કહેવાનું છે. ભાજપ વાળાની ગુલામીની હદ જુઓ, કમરના પટ્ટા ગળે પહેરી લીધા છે.
સાહેબ મારા પોલીસ સ્ટેશનમાં પક્ષની વાત ન કરો પ્લીઝ.
તમારું નથી, સરકારનું છે.
નહીં નહીં નહીં, વ્યક્તિગત નહીં, સરકારનું છે એ પોલીસ સ્ટેશનમાં જ વાત કરું છું, પક્ષની વાત ન કરો.
તમારું વ્યક્તિગત છે તો હા, તો સરકારનું છે, એ જનતાનું છે. આ તો આ જનતા છે, એમાં તમારે ક્યાં વાંધો છે?
હા, પક્ષની વાત ન કરો. તો બાર આપ મારી સાથે વાત કરી શકો છો, લોકોને કયો બાર ઉભા આપ કરી શકો છો વાત.
તો લોકો તો આ જનતાનું પોલીસ સ્ટેશન.
આ જનતાની માટેની જ વાત કરું છું,
તમે નાનું વાઘાણીથી, નાનું ભાઈ, નાનું લાખાણીથી બીવો છો તો પકડતા કેમ નથી?
મને કોઈ બીક નથી, હું શું કામ બીવું? તો હું તપાસ કરું છું.
કેટલા વર્ષ ચાલશે તપાસ?
વરસ મેં ટાઈમ નથી કીધો કોઈ, તપાસ પૂરી થશે.
મેં ચોવીસ તારીખે તમને ફરિયાદ આપી, એની ઓગણત્રીસ તારીખ સુધી તપાસ ચાલે છે અને મેં ફરિયાદ આપી એટલે તમે હરેશ સાવલિયા ઉપર છેડતીની ખોટી ગુનો દાખલ કર્યો છે. મેં ફરિયાદ કરી એટલે તમે અમારા માણસો ઉપર ખોટી એફઆઈઆર કરી.
ના ના, એવું કઈ નથી કર્યું સાહેબ.
ખેડૂતો પાસેથી પૈસા લે છે, ખેડૂતોને ધમકાવી ધમકાવી.
પૂછીશ ને, એ જ કીધું ને, ખેડૂતને પૂછીશ ને મજૂરને પૂછીશ સાહેબ. ક્યાં ના પાડે?
કેટલા ખેડૂતોને પૂછ્યું અત્યાર સુધીમાં?
દસ.
કયા કયા ગામના
બધાના નામ ગામ મને યાદ રહે ને.
પૂછીને કયો ને, પણ તમારા સ્ટાફને પૂછીને કયો કયા ગામના કયા કયા. હું એ ખેડૂતોને કોન્ટેક્ટ કરું ને અમારી ટીમ માધ્યમથી કયા ગામના ખેડૂતોને પૂછ્યું
કાંઈ વાંધો નહીં, હું આપીશ અહેવાલમાં સાહેબ, આપને લખીને આપીશ કે આટલા આટલા ખેડૂતોના છે.
ને પણ જો અત્યારે કયો એટલે અમને અમારા કાર્યકર્તાને જવાબ આપીએ. કયો અત્યારે
આપીશ ને, આપીશ ને સાહેબ આપને. અને તમે લખીને આપીશ સાહેબ આપને.
બેન, ભગવાનથી દીવો અને સરકાર બદલાઈ જશે તો મોઢું નહીં બતાવી શકો.
હા, પીવું જ છું. કાંઈ વાંધો નહીં, તમે ધમકી ના આપો.
ધમકીનો વાત જ નથી, સરકાર નહીં બદલાય, ભાજપની જ રહેશે.
બદલાય, ગમે બદલાય, મને શું પક્ષ સાથે ફેર છે?
તમને એમ છે ભાજપની જ રહેશે આખો દિવસ?
પણ હું ક્યાં એવું કહું છું સાહેબ?
તો સરકાર બદલાશે ત્યારે મોઢું ક્યાં બતાવશો?
આપ કયો છો, આપ કયો છો એવું, એમ નહીં, આપ કયો છો એવું, હું નથી કહેતી.
આ કામ કરીએ છે આપણે પોલીસ સ્ટેશનમાં બેસી. તો હું જ કહું છું કે સરકાર બદલાશે, મોઢું નહીં બતાવી શકો બેન.
તમે કયો, તમે કયો છો, હું નથી કહેતી.
તો હું જ કહું છું, જનતા કે છે આટલી બધી ભાજપની ગુલામી હારી નહીં બેન.
હા, ઓકે ઓકે. મને
સંવિધાનનું કામ કરો, આપણે ભાજપનું કામ કરો છો.
મને કોઈ પક્ષ સાથે, હજી સાહેબ આપને કહું છું, પક્ષ સાથે તમે મને કોઈ પક્ષથી ન કયો.
તો આ નાનું લાખાણીની તમે કેમ એક્શન કેમ નથી લેતા? નાનું લાખાણીની મેં ફરિયાદ ચોવીસ તારીખ, તો અમારા વિરુદ્ધમાં વગર તપાસ એફઆઈઆર કરી, છેડતીની એફઆઈઆર.
મેં આપને કહી દીધું એની તપાસ ચાલુ છે, કોઈ વગર તપાસ નથી થઈ.
કઈ વાંધો નહીં, બીજું તો હવે તમને શું કહેવાનું, તમે અત્યારે ભાજપના ટેકામાં છો એટલે કઈ વાંધો નહીં. ખેડૂતોના પૈસા લૂંટે છે અને તમને શરમ નથી જરાય,
મને કોઈ એવું પક્ષ સાથે નથી સાહેબ. પક્ષ હજી હું કહું છું, કોઈ બચાવ નથી કરતી, કોઈ બચાવ નથી.
તો બચાવ કેમ કરો છો? આ હાલત છે ગુજરાતના પોલીસ સ્ટેશનોની. અને જ્યારે અમે કહીએ ને ત્યારે ખોટું લાગી જાય છે.
હોમ પ્રૂફ આપણે કઈ વિડીયો તો છે જ ને.
વિડીયો છે પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અત્યારે તમને?
પૂછીશ ને, મજૂરને પૂછીશ ને.
આ રોડમાં છેડતીનો ક્યાં વિડીયો છે?
પૂછવાનું શું હોય? વિડીયો ખોટો છે, પૂછવાનું શું હોય એમાં?
ના, પૂછપરછ કરીશ ને સાહેબ કે એને પૈસા કોને આપ્યા
તો છેડતીનો ગુનો દાખલ
એમને
છે.
કરતા પહેલા અમને પૂછ્યું પૂછ્યું અમને કે છેડતીનો વિડીયો છે?
તો છેડતીનો વિડીયો ક્યાં છે? છેડતી છેડતીનો વિડીયો છે તો પૈસા નો તો છે જ. હા,
તો ટોળું વીખી નાખો, સારી વાત છે સાહેબ, આપને કહું છું, હું નથી કહેતી.
નહીં તો સારું જ છે ને, આમાં કોઈ કઈ કઈ ખરાબ કર્યું કોઈ?
ક્યાં કહું છું ખરાબ કીધું એ?
તો
ટોળું વીખી નાખો, સારી વાત છે, બેઠા છીએ આપણે, ભાઈ શાંતિથી બહાર જતા રહો.
એ તો સ્વયંભૂ આવેલા, તમે કયો રજૂઆત કરો? હમ
હું તો કહું જ છું, આ તો હું
હમ
તો આનો.
એક એમના આગેવાન તરીકે છું એટલે મારે આપને કેવું પડે.
તમે નાનું ને કઈ કહી શકો એમ છે? નાનું લાખાણી કહી શકો એમ છે? આ તો ગરીબો છે એટલે તમે એના દંડાઈ મારી લેશો.
ના ના ના, એવી વાત ન કરો.
બેન, તમારા હાથમાં હિંમત નથી કે નાનું ઉપર તમે હાથ અડાડો.
એવી કોઈ
આ તો ગરીબો છે, આને તમે મારશો, એફઆઈઆર કરશો, જેલમાં બચારા નાના માણસો છે, તમે આને નહીં પકડી શકો.
એવા કોઈ ગરીબોને ગરીબોને મારવાની વાત, ગરીબોને મારવાની વાત ના કરો.
આ નાનું ને આ તો નાનું નહીં પકડી શકો તમે. નાનું લાખાણી પકડ્યો એ તમારી હિંમત નથી બેન.
ગરીબોને મારવાની વાત ના કરો.
તમે ગરીબને કહી શકશો બહાર વૈયા જાઓ, અંદર વૈયા જાઓ. આ નાનું કયો લ્યો?
ગરીબોને એવી કોઈ મારવાની વાત નથી.
તો નાનું લાખાણીને તમે પકડતા નથી, પૈસા ઉઘરાવે છે. મેં તમને ફરિયાદ આપી કે પૈસા લે છે, ગુંડાગીર્દી કરે છે, ધાકધમકી કરે છે. મારી ચોવીસ તારીખની ફરિયાદ છે અને છતાં તમે આમને ધમકાવો છો
કોઈને ધમકાવ્યા નથી, કોઈને ધમકાવ્યા નથી, આજ સુધી કોઈને ધમકાવ્યા નથી.
કે સારું નહીં થાય.
કોઈ મને એમ કે મેં ધમકાવ્યા, મેં શાંતિથી જ વાત કરી તમામ સાથે,
પણ હોમ પ્રૂફ બેન વિડીયો છે કે પૈસા લે છે,
કોઈ ધમકી નથી આપી.
વિડીયો છે એનું શું?
તો આ લોકો પાસે છેડતીનો ક્યાં વિડીયો છે?
પૂછીશું એમ તો કહું છું,
છેડતીનો વિડીયો ક્યાં છે તમારી પાસે?
એ ફરિયાદી આપશે, એ ફરિયાદી આપશે,
તો છેડતીનો ફરિયાદ કેવી રીતે બેન દાખલ થાય?
તો વગર ફરિયાદી આપે તમે એમને ગુનો દાખલ કરી દીધો.
તો વગર ફરિયાદી તો તમે ફરિયાદ દાખલ કરી દીધી છે.
ફરિયાદી આપશે અને ફરિયાદી ને એ વિડીયો આપશે કે એની પાસે જે પ્રૂફ આપશે આપશે.
તો એ તો અમે હા એ તો અમે તો પેલા પ્રૂફ
તો પ્રૂફ હું આપું છું, લઈ લો, લ્યો કરો
હા, પણ હું એમને
આપી એ
એરેસ્ટ,
પૂછું ને,
પણ
હું આપું છું, લ્યો લઈ જાઓ, મોબાઈલ લઈ જાઓ, એમાં વિડીયો છે, લ્યો એમાં વિડીયો છે, નહીં વિડીયો છે એમાં લઈ લો.
પણ હું એમ જ એ સાહેબ એવી વાત ના કરશો, એવી વાત ના કરશો, પણ એવી વાત ના કરશો, મોબાઈલ લઈ તમે એવી વાત ના કરશો.
તમે કહો છો ને ફરિયાદી પ્રૂફ આપશે તો મેં પ્રૂફ આપ્યું, તમે લઈ લો, કરો ગુનો દાખલ.
હા, મેં કીધું ને એમને પૂછીશું મજૂરને કઈ રીતે પૈસા આપ્યા હતા તમે.
કઈ રીતે આપ્યા હોય?
ઘણા ખેડૂતો છે એને પોતાની રીતે આપ્યા હોય, ખુશીથી ખુશીથી, મજૂર ગરીબ છે તો ખુશીથી આપ્યા હોય, એવાય છે ખેડૂતો ઘણા.
પોતાની રીતે આપે તો વાંધો નહીં. બોલો, ખેડૂતો કેટલા ખુશ થઈ ગયા, પૈસા આપવા માંડ્યા. તમે કહો ખેડૂતની દીકરી છું, તમને ખબર હોય છે લુગડા લેવાના પૈસા નથી, મજૂરને ક્યાં દેવાના?
હોય જ ને, આપે ને.
તમે ખેડૂતના દીકરીઓ બેન, તમને ખબર હોય છે કે પૈસા જ નથી ખિસ્સામાં, મજૂરને શું દેવાના?
એવા પૈસા તો ટેકાના ભાવે થોડા એ ખેડૂત આવે ત્યાં નાખવા.
ઘરના છોકરાને ખવડાવવાના પૈસા નથી.
તો અહીંયા મારી મજાક જ કરવી હોય તમારે બધાને હસાવી નહીં.
મજાકનો ક્યાં વિષય છે? મેં તમને વિડીયો બતાવ્યો.
આ બધા હૈસા, આ બધા હૈસા, આ તમામ હૈસા અહીંયા તમે મજાક કરી,
હે ભાઈ, હસતા નહીં કોઈ, હસતા નહીં કોઈ, હસવાની વાત નથી, આ ગંભીર છે.
બરાબર?
ખેડૂતની પાસેથી પૈસા લીધા છે એનો હસતા નહીં કોઈ. ખેડૂતની પાસેથી પૈસા લીધા, મેં તમને વિડીયો બતાવ્યો, એનું શું?
હા, તો મેં કીધું એમની તપાસ કરીશું,
તો આ વગર તપાસે ગુનો દાખલ થયો, છેડતીની શું તપાસ કરી?
એ મારા ડીવાયએસપી સાહેબ તપાસ કરે જ છે.
તો તમે એફઆઈઆર કરી ને, એફઆઈઆર તો અહીં લખાણી ને, તો તમે શું તપાસ કરી?
હા, એ ડીવાયએસપી સાહેબ કરે છે તપાસ, એમાં નહીં.
નહીં, તમે શું તપાસ કરી એફઆઈઆર લખતા પહેલા?
ફરિયાદીએ કીધું કે આવો બનાવ બન્યો છે,
તો ફરિયાદી તો એમાં કે પૈસા લીધા છે, આ ગયા બેઠા ફરિયાદી, લખો.
થઈ જશે સર, એમાંય હશે તેમાંય થઈ જશે, કોઈ
એમાં નહીં મળે, મને એવું લાગે નહીં મળે.
થઈ જશે.
તમે ભાજપને નહીં પકડી શકો બેન, તમે નહીં કરી શકો.
તો તમે કયો એમ.
હા, કઈ વાંધો નહીં, તો સમય સમયની વાત છે બેન, કઈ વાંધો નહીં.
ઓકે.
ચાલો ભાઈ, બહાર આપણે જનતાને મળો. આ બેન તો ભાજપના હાથે છે ને બધું ચૂકી ગયેલા છે. ચાલો, છેડતીનો ગુનો દાખલ કર્યો.
એક જ વિલકાવ લડેંગે તો જીતેંગે. આપણે આ બાજુ વહી આવો, આ બાજુ વહી આવો, ત્યાં કોઈ નહીં ઊભા દેતા, આ બાજુ વહી આવો પાછળ, આપણે આ સાઈડ વહી આવો.
બધા બે જાઓ, એ બે જાઓ બધા, ઘડીક બેસો બધા.
સંજયભાઈ.
બેહો બધા બેહો. હરેશભાઈ ઉપર છેડતી અને એટ્રોસિટીની ગુનો દાખલ થયો. હરેશભાઈ, આ રવિભાઈ અને ભદ્રેશભાઈ ઉપર છેડતી અને એટ્રોસિટી પ્રમાણેનો ગુનો દાખલ થયો છે ગઈકાલે રાત્રે. અને બેનનું એવું કહેવાનું છે કે ભાઈ એ તો ફરિયાદી પાસે પુરાવો હશે તો પુરાવો આપશે કોર્ટમાં, કોર્ટ નક્કી કરશે સાચું છે ખોટું. મને જ ભાજપે કીધું એટલે મેં કર્યું. એટલે એવું એ બોલે નહીં, પણ આપણે સમજી જવાનું. કોર્ટમાં નક્કી થવાનું હોય તમે શું નક્કી કરશો? મેં પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અંદર અને કીધું કે ભાઈ મારી પાસે વિડીયો છે, એની પાસે છેડતીનો વિડીયો છે. અને કોણ ત્યાં છેડતી? એ કોઈ કોલેજ છે છેડતી કરવા ગયા? ટેકાના ભાવે ખરીદી હાલે છે, ત્યાં ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે. આપણે વિરોધ કર્યો, મેં ચોવીસ તારીખે લેખિત ફરિયાદ આપી, એટલે હરેશભાઈ ઉપર એફઆઈઆર થઈ છેડતી અને એટ્રોસિટી. અને હવે હું જ્યારે રજૂઆત કરવા આપણે અહીંયા આવ્યા તો કે એ તો ફરિયાદીએ કીધું એટલે અમે લખ્યું. તો ફરિયાદી તો એમાંય કહે છે ને કે આ રહ્યું, ફરિયાદીએ ચોવીસ તારીખે કીધું, હું ફરિયાદી છું, એણે કીધું તો લખ્યું, મેં કીધું તો ના લખ્યું. કેમ? ધારાસભ્યના લેટર પેડ ઉપર મેં જે ફરિયાદ આપી કેમ ન લખાણી? આટલી હદે ભાજપની ગુલામી ગુજરાતભરના પોલીસ સ્ટેશનોમાં થઈ ગઈ છે. તમે કંઈક જાગૃત બનો બધા, થોડાક અવાજ ઉઠાવો, બોલો, ડરો નહીં. શું ડરવાનું છે? આ ખોટો ગુનો દાખલ થયો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ.
એને મનમાની કરી લેવા દો, એક વર્ષ રહ્યું છે, એના માપના ફટા આપણે બનાવવાના.
બેસો બધા ઘડીક, બેહો બેહો, શાંતિ બેહો ઊભા
તો આ જાગવાનું છે અને નકર આવું ના આવું છે ને તો બધાને ગુજરાત છોડીને ભાગવાનું છે ને એ પ્રમાણે તૈયારી થઈ ગઈ.
પોલીસ સ્ટેશન છે. અને હરેશભાઈના ઘરે પકડવા જાય, આ રહ્યા પણ એમાં ઘરે ન જાઓ નહીં, મરદ માણા છે, એમાં ઘરે હું જવાનું? આ બેઠા અહીંયા,
ભદ્રેશભાઈ ની અહીંયા ગાડી ગઈ હતી.
આ બેઠા, એમાં ઘરે હું જવાનું? અમને કયો, અમે થોડી છેડતી કરી છે ભાગી જવાના છે? અને છેડતી કરનારાને પકડીએ કે એવું આ એક મરદ મને નથી દેખાતો. આ તો હપ્તા લેવા વાળા છે. ઓહો, અહીંથી લીમધરાથી ને અહીંથી ત્યાંથી દારૂના હપ્તા લઈ આવે મજા મજા કરે. તમે થોડા છેડતી વાળાને પકડવાના છો. એમાં એવો કોઈ પ્રશ્ન નથી. ભાજપનું દબાણ આવ્યું તો કે હરેશભાઈ છેડતી કરી.
હરેશભાઈ છોકરાને લગ્ન થઈ ગયા છે, શેરતી કરે એવડો છે નહીં હવે. પણ જાહેર જગ્યા ઉપર થોડું હોય ભાઈ.
હરેશભાઈ તમે ત્રણે સાહેબને જઈને મળો કે ત્રણે આરોપી હાજર થા, હાર રોકાઈ રહ્યા છે. આપણે બધા બે કે આરોપી હાજર થવા આવ્યા છે, હાજર થવા આવ્યા.
બધા બેહો, બાકી બાકીના જાઓ.
કોઈ નહીં, ત્રણ સિવાય નહીં કોઈ.
સાહેબ, અમે હાજર થવા આવ્યા છે.
એસસી એસટી ઓફિસે આપને હાજર થવાનું છે એવું નોટિસ આપણે ત્યાં બજવણી કરી છે.
હા હા, અમને visavadar પોલીસ અમારી ઘરે ગઈ હતી એટલે ગોતવા માટે, એટલે અમે આજે હાજર થયા છે visavadar પોલીસ સ્ટેશન.
હા, એ ગયા હતા અને નોટિસમાં, ઓકે, એ એ નોટિસમાં ત્યાં ઉલ્લેખ કર્યો છે કે આપણે ત્યાં હાજર થવાનું છે.
visavadar પોલીસ ગઈ હતી એટલે અમે visavadar પોલીસ પાસે આવ્યા છે.
હા, પણ એ તો પોલીસ સ્ટેશન હોય પણ બજવણી માટે નોટિસ આપી ને ડીવાયએસપી સાહેબની તપાસ છે એટલે એમાં લખેલું બી છે કે આ કચેરીએ છે એ હાજર થવું.
તો તમારી મરજી, અમે તો અહીં હાજર થયા છે.
ઓકે, તો ત્યાં આપને ત્યાં અમે હાજર કરી દઈએ એસસી એસટી સેલની કચેરીએ.
કાંઈ
ઓકે, આપણે એસસી એસટી સેલની ઓફિસે હાજર કરવાના છે, બરાબર? ત્યાં એમને નોટિસ આપી છે, ત્યાં હાજર રહેવાનું છે. વાત કરી લઉં છું સાહેબ સાથે. બેસાડો એમને.
વાળા સાહેબ, માવા
ભાઈ, હવે સાઈડમાં આવી જાઓ, આવી જાઓ.
હાલો બોલો.
બે કર્મચારી સાહેબ કહી દો અને એસસી એસટી સેલની ઓફિસે એમને હાજર રહેવાનું. હા, રવાના જ કરવાના.
હાજર કરે સાહેબ.
એટલે હાજર કરો છો અત્યારે કે નથી કરતા?
હા હા, અત્યારે જ અત્યારે જ લઈ જાય.
હે, ક્યાં ક્યાં હાજર કરશો?
એસસી એસટી સેલની ઓફિસ, જુનાગઢ
કઈ જગ્યાએ? જુનાગઢમાં ક્યાં?
પોલીસ અધિક્ષક કચેરી.
બહુમાળી ભવનમાં. બહુમાળી કયું છે?
કલેક્ટર ઓફિસની પાછળ.
કલેક્ટર ઓફિસ ઉપર.
હા,
તો અહીંયા નોંધ બોંધ પાડો છો કે એમનામ લઈ જાઓ?
ત્યાં એમની નોટિસ આપેલી છે અને નોટિસમાં ઉલ્લેખ કરેલો છે ડીવાયએસપી સાહેબે કે એસએસપી કચેરીએ.
નહીં નહીં, તમારે ત્યાં રજૂ થયા એનો કોઈ સ્ટેશન ડાયરીમાં નોંધ કરો છો કે એમનામ લઈ જાઓ?
ના, ત્યાં સાહેબે જાણ કરી છે અને ત્યાં
એમ અહીં નોંધ નથી રાખતા તો ટાઈમ શું લખશો?
એમને ત્યાં રજૂ થવા માટે જ
ભલે એણે નોટિસ તો જે આપી હોય કે આરોપી અહીંયા આવ્યા તો તમે નોંધ રાખો છો કેટલા વાગ્યે રજૂ થયા, કે હું સીસીટીવી માગું ને એ બધું કરું, તમારે નોંધ તો રાખવી પડશે ને. તમારે રૂબરૂ ક્યારે આવ્યા?
હા,
પોલીસ રૂબરૂ. તમે તો ભેસાણી ફોન કર્યો હતો.
કરી દઉં,
સ્ટેશન ડાયરી નોંધ કરવાના છે? કેટલા વાગ્યે મને કહો એટલે મને ખબર, હું વકીલ છું.
કરી દઈશ સાહેબ.
કેટલા વાગ્યે?
સાહેબને ત્યાં કચેરીએ પહોંચી જાય, અહીંથી કચેરીએ પણ ત્યાં હાજર સાહેબ જેને રહેવા માટેની સાહેબે નોટિસ આપી છે તો ત્યાં હાજર તો કરવા પડે ને.
હા, નહીં તો કચેરીની નહીં, તમારી અહીં વિસાવદરની.
એસી એસપી સાહેબને.
તમારે ત્યાં હાજર થયા, અહીંયા અહીંયા રૂબરૂ આવી ગયા તો અહીંની નોંધ પાડશો ને તમે પાંચ વાગ્યા એકદમ શાર્પ પાંચ, તો વિસાવદરમાં બસ.
હા, અહીંયાથી હું ત્યાં મોકલું છું એવી નોંધ કરી દઈશ સાહેબ.
હા તો બરાબર છે, ઓકે. હાલો ભાઈ, ક્યાં ગયા અરુણભાઈ?
અંદર બેઠ.
ઠીક છે, સારું સારું, કાંઈ નહીં, બેહો બધા. હાલો આપણે બેહો ભાઈ ઘડી બધા બેહો. વ્યવસ્થા હોય તો.
હું તો તું લઈને આવ્યો. પાટડિયાની.